લાગે લે બંધો ઉભા રહો. અલે ઉભા રહો, પકડો કે લે આમ થઈ.
અમને તો બીક લાગે ભલા યાર, શું થઈ યાર આવું?
એ
એટલે અમન ના અમન ના મારે ચક.
બહાર ના જવાય.
અંદર તો નહીં આવે. એવી મેલી.
રોટલી રોટલે કરતા કરતા એવા ડોશી મરી જતી એકલા.
ઉવે એ એકદમ ઉવે ઉવે અ, શું થયું ખબર હે? સુબહ અ, રોટલી કરતી હતી ને, હા, તે ઈ- ઈ- ઈ મારી ની દાડાની વાત, રોટલી કરતી હતી ને, હા, તે હું થયું ને તે સાંભળીને આમ જતી રહી તરત, બોલો.
તમારા ડોશી રોટલી રોટલી કરતા કરતા મરી ગયા હતા?
તાણે શું રોટલી કરતી હતી ને તાણે ઉવે.
ના હોય. હું હતો
ખડેલી રોટલી ખાવી છે.
તળેલી નહીં ભાઈ, તેલ વેડા વગર
તો
અલ્યા જો કે લા એ હારી ખેલ કરે
લાયા.
કોરી રોટલી લાયા, કોરી
અલ્યા.
હે
કોરી લાયા, કોરી.
ઓય તે અમે અમે ખુદ એ ને યાર પેલું હરસા હરસાની રોટલી ખાઈને મરી જાય.
જિંદગી તેલ જ લાવતો નહીં.
રોટલી લાઈ લે.
રોટલી આવે ફટાફટ, તમારે ડોશી જાય જ તો.
હું અમે આખી હું અમે આવ્યો આમ.
તો રોટલી મળે ને કોઈ ના મળે.
Sit down, sit down.
હે
એ ના રે હેલે ભાઈ, તું રોટલી આલ.
અને બીજું ચાવડું બાવડું પડ્યું હોય તો લાવો.
એ તારા તારા બાજુ પચી ભૂત બાકી છે.
અગરબત્તી પત્તી બાતી હોય તો નહીં હાલવાનું કઈ.
ના રે,
વિધિ હાલી જો, વિધિ હારી.
હજુ તો કેટલાય ભૂત બાકી છે ને તમને એકલો નહીં રોટલી.
અડધી જ રોટલી આલજે ભાઈ, અડધી જ રોટલી.
તેઓ અમે હું આખી હાલતો છું.
હેડેડ પછી.
હેડ હેડ, રોટલી એકલી આલીને લે કાઢી મેલો.
અલે
માપે બકા કર, બીક લાગે.
માપે માપે બોગા કર.
બીક લાગે.
ઉભી તને પેલી ચાઇનીઝ રોલ જેવું કરું.
એ કેવું ખાય ગમુ યાર, ડૂસા લે યા, જુઓ જ ખરી.
હે હે
આ ભૂપત બહાર નાખે કેવા ખાય.
લે ગમુજી, એ ગમુજી, આ તો આખી રોટલી ખાઈ ગઈ એકલી
એ એ એ ભાવ.
એક વાત કહું, રોટલી તો સરસ છે પણ અંદર જીભી રેડી હોય તો સારું હોય.
ફેરે.
નથી ભાઈ, જીભ નથી, તેલ ના
લે આ ચીની ક્યાં
ચવાડું
ફોફા.
વાત કરો? ઘેર શાક વઘારવા તેલ નહીં ઘેર, શાક
બવાડું હોય પડ્યું હોય તો હાલો કે બધું. હે
ઓય તેલ નહીં, તારા બાને ઘેર વઘારાવું હે.
વઘારવા તેલ નહીં, ચીની ક્યાં વાત કરો?
એ તો આઈ જાય, બધું આઈ જાય. વિધિ હારી હારીને જઉં છું. ચવાડું બવાડું હોય તો હાલો.
એ જોતા જો તમે ડોસી નહીં.
તું એ ઓયથી હેડ જા ડેફરાળ.
ચવાડું બવાડું આવતા જ હોય તો હાલતો કોઈ
એટલે જાન લે ને હમણાં ખોટ છોડે હમણાં તારા મનમાં કે દાદા થઈ ગઈ હે.
હું બાર
જા હેડ ડેફરાળ નેકળ.
કોઈ નહીં. આટલું હાલવું હોય તો આટલું હાલો.
બાર આવું,
અને આવશે અમાર ધોળિયો, ધોળિયો આવશે એટલે તમારે બધું હાલવું જ પડશે ને.
બાર આવું દેખાડ.
પટ્ટી પર આવશે.
ઉભરે એ ઉભરે નેકળ હેડ ઓયથી. તારા દિવસ સપના ઓગણત્રીસ જે હેડ ઓયથી.
જેવું જીવ લે, તો મને તો બીક લાગે થોડી થોડી.
જબર લે, મને બીક લાગે થોડી થોડી હો ગમુજી.
હું બીવાઉ લે, હું બીવા તો લગી બોલ.
ગમુજી જબરજસ્ત બીક લાગે. તમારા ડોશી તો યાર ક્યાં ચોકડીએ મરી ગયો તો
કહું તો હું લે રોટલી કરતા કરતા પાવ બીએ બીવાવું નહીં પાવ.
રોટલી કરતા
હું નહીં બી આ તો
ના હોય ગમુજી.
હું હવે ઘેર ડોશી બીવાતી છે. બાકી કાળી ચૌદસ છે આજ.
ના ના યાર, રો કાળી ચૌદશ છે, તમે સાતવા આયા છો ને યાર.
અલ્યા તાર
તાર ડોશી જાકે કાળી ચૌદશ છે.
માર જાવું પડશે.
યાર રો રો યાર, ના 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 જવાય
હારું જા હેડ.
ના રે, આવું લે યાર, જવા દે.
યાર.
લે ખા
એ પોપટું થઈ ગયું લે. અગરબત્તી હતા અગરબત્તી.
રાધે લે બાળી લે ખાઈ ગયો.
એ
એટલે શું થયું એમ શું થયું?
આ થઈ ગયું રેડી.
આ લે આયો જો રાવણ
એ હમણે
અલા પણ એ એ રૂંઘા ક્યાં તો ખરા કે હું આવું રહું હમણાં હમણાં સ્વાળી તમે દોડ્યું માથામાં.
બારે.
એ એ લે આ બધું તમે ભમણ કરે લે ભૂપા તું હોય કણ
અલે તું સોળી મને માઈ નાખ્યો.
હારું આખું બે આવે નહીં તારો બા મારી નાખે કોઈ
એટલે ગમુજી આ થોડું થોડું શું આવ્યું યાર?
હોય કણ લે. એ સિટ ડાઉન
હે ગમુજી,
એક સીટ નોનસેન્સ.
એટલે એ ગમુજી હું તો જોઈ યાર, મને તો બીક લાગે યાર. શું આ થોડું થોડું આવ્યું યાર?
અલે વાન જેવી પડી દેશી છે
હું તો મને ના ના મને તો યાર તુલસી હું તો અધે કઈ થોડું.
જો આવ્યું હમણાં આવ્યું બે અંદર આય ફટાફટ. અલા ગાડીની અંદર આય જો હમણાં ના પડતો ના કે હળજીજી
લે
હે ગમુજી આ
સાતો રહો
અગરબત્તી ફેરવી તો માથે મને તો બીક લાગે આવું ભૂત થવાથી.
શું છે? હે ગમુજી આ શું છે આવું થોડું થોડું? મને તો બીક લાગે યાર.
હમણાં લે ખાવું ને હમણાં સ્વાડું હમણાં વાને પર
ટાટો તાવ આવ્યો મને તો ગમે ગયું.
એ ગમોજી આજે પેલું પેલું પૂંછડી પકડી જઈની પૂંછડી.
હે ગમુજી મારે તો યાર બીપી લો થઈ ગઈ બોલા ભૂત જોઈને તો.
મરવું છે મર નોનસેન્સ પીપલ. આચેરું આય આમ થોડું એક વાત કહું આય લગતું આય કે લ્યા ખાના ખાના હે
इतना सारा चाहिए।
હિન્દી આવડતે ઊંધા ફર જાહેર દન લે ઈ કણ ગોરે પેલા
ઓય બહુ ના ખાઈ કે આ તો લગી થાય.
એ જો હવે તારો બાય નહીં યાર નાસી દીધું તો
वाला सेम अमरारा
એ કેવું મને કેવું આવે ગમુજી?
ઈ અલે ઈ હમણે રૂક જા.
तू खाएगा तो मैं नहीं खाऊंगा।
એમને એમ ના લાય તને અમે નહીં ખાતા કોઈ.
મમ નાખો. એ ના ખવાય લ્યા વડ
મેં કાકા મેં કાકા પા મેં કાકા
બાયગન.
केवड़ा ला,
કેવડા એની પડે ને હવે તો ભાઈ પોઠાઈ પડશે મને પછી.
इसके ठेले के नीचे रख दे, निकाल। केवड़ो लाय,
અલે એ બે આલુ મેલને લે તું હમણાં યાર ચોય રનિંગ કરતું હારું નહીં લાગે મેલો આમ હારું નહીં થાવ તારે.
હા ખોટું મત જોઈ રાખો યાર.
કેવડો લાય.
પેલું દાંતડું
અંદર ના આવીશ અંદર ના આવીશ ને એટલે પોરે આ લગતું હેડ હવે
દાંતડું દાંતડું ડાળો દાંતડું ગરમ કરી
લે
એ લે, ખાવું હોય તો થોડું.
નહીં આલું એવું.
બીજું લાવો. દેવડે ચમના લાયા?
અલ્યા દેવડા પેલું આવ્યું તું ને યાર પેલું ડેફરા ડેફરાળ્યું યાર ઈરું ખાઈ ગયું.
એ તો મારી ભાઈની સોડી હતી.
તમારે વળી ફાઈન એવું હોય લે એ હવે જો હવે કંટાળ્યો બરોબર નો બરોબર, અને હવે ખાવાનું વધ્યું નહીં કોઈ.
ઓવે
હવે તારે શું જોવે? તને એક છેલ્લી ઈચ્છા આલું, પૂરી કરી દઈશ તારી, બરોબર?
પેડી આલો તમારે ટાઈમ છે એક નહીં.
આ ભૂપાઈ ભૂપાઈ બહુ લંબો છે હે, તો એની કાપી લો ભૂત સાહેબ.
ના ના
આલજો અવાજી તમાર
ના યાર, મારી પેડી હું ના આલું યાર.
રમસોઈ તમાર.
ના બીક લાગે.
In the you are in the heavies in the my paddy આલુંગા.
મારે તારી જોવે છે.
ચાલુંગા. થોડી ઠંડી આવેંગી હે પણ એ ચાલેગા. उसमें तो હાલતા તો જો ગમુજી લોહી આવી લે ખાઈ ગયું પેલું.
એટલે ગમુજી તમારે તો લોહી આવ્યું પેડી કાપી.
બીક લાગે છે તાણે.
એ તો કાર પૂછેંગા.
લે
ખાઈએ જીવ
નેકળ હવે.
ઓલા
તારા બાના નોકર છે આખા દાડો હોય. નેકળ
એ લીટીન મોય આવ્યું લે.
હવે. ના શું જાય હવે ઈ નહીં, એનો સોયલો જાય હવે થઈ.
હા
હવે હે ને આપણે ઊંઘ તો મને આવે છે ને, મને તો દુખાય પેલા બરોબર નું.
મને ઊંઘ આવે ભાઈ.
આપણે આખું તગારું નાખ્યું તોય હાર્યું તરાણું નહીં તો હવે સટકવું છે હવે.
હા તો
આ તો જતા રે.
આ તો બે જણા જતા રહ્યા, તો આપણે બેન તો મેલીને જતા રહ્યા. ત્યાં પોપૈયો શું કરશે આપણે?
હવે ખાવા આલું છે કે આલવું?
તમે ચિંતા ના કરો, આ તો અરે હવે સાધે હું
આ જો એ
હા એવું હે?
પાંચ પાંચ વાળો પેલા સાધતો.
એ ભોપૈયા તો આ તો લોહી પડે.
પેલા ઈ લોહી પડે ને એનો કશો હતો નહીં. જો લે તારી
આલુ છે કે આલવું?
કોઈ આ કશું દોડવા વાળી કરતા નહીં, એનું અમે લીચી અંદર નહીં આવે.
અમારી જોડે
આયા
અમારી જોડે તો કોઈ નહીં હોય, તો કશું નહીં, તગારું ખાલી પડ્યું છે.
આ લેબુ હાચીને રાખો, એ લેબુ હશે ને તો લગતે નહીં આવે. લે આ લેવા જા.